આજે ભરૂચમાં બીડીએમએના હોલમાં ભરૂચનું જે પ્રતિષ્ઠિત સંસ્થા છે જન હિતાર્થ ટ્રસ્ટ દ્વારા ભરૂચના જ બહેનોને પાર્લર કીટ, સિલાઈ કામ માટેનું કીટ અને મહેંદી માટેની કીટ લગભગ પંચ્યાસી જેટલા બહેનોને આપીને એમને પગભર કરવા માટેનો એક કાર્યક્રમ, સુંદર કાર્યક્રમનું આયોજન આજે થયું છે. નીતિનભાઈ માણે, જિજ્ઞાસાબેન બંને પતિ પત્ની અને એમની સાથેની ટ્રસ્ટની આખી ટીમ ખૂબ ઉત્કૃષ્ટ કામ કરી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચમાં આ પ્રકારે જુદા જુદા કાર્યક્રમોના માધ્યમથી સમાજમાં જે ગરીબ અને મધ્યમ વર્ગની બહેનો છે એ એમનું ફોકસ છે, જેને પગભર કરવી અને સમાજની મુખ્ય ધારામાં લાવી. આ પ્રકારના અનેક કાર્યક્રમો આગળ પણ કરવા માટેનું આમાં આયોજન છે. અમે પ્રજાના પ્રતિનિધિ તરીકે ટ્રસ્ટને, નીતિનભાઈને, જિજ્ઞાસાબેનને ભરોસો આપ્યો છે કે આ પ્રકારે આપણે બધા સાથે મળીને આપણા ભરૂચના ગરીબ મધ્યમ પરિવારના બહેનોને એને આ પ્રકારે મદદરૂપ થઈને એમના પોતાનું જે જીવન ધોરણ છે એ મજબૂત બને, પગભર બને એ દિશામાં આ ટ્રસ્ટે ખૂબ સારો અને પ્રભાવી પ્રયાસ કર્યો છે. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.